નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. આજે રવિવાર ચોવીસ નવેમ્બર પરીક્ષા હતી એએમસી દ્વારા જુનિયર ક્લર્કની. એક બાજુ જે વેકેન્સીઓ હતી તેની અંદર લગભગ સોથી દોઢસો જગ્યાઓમાં વધારે કરવામાં આવ્યો હતો. આજે પરીક્ષા છે તે લેવાઈ ગઈ છે, ત્યારે બીજી બાજુ ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ આવી રહ્યા છે. દિવ્યા ભાસ્કરના માધ્યમથી દોસ્તો તમારા સુધી માહિતી પહોંચાડી રહ્યો છું. એએમસીની જુનિયર ક્લર્કની ભરતીમાં પેપર ફૂટ્યા હોવાનો ખૂબ જ મોટા સનસનીખેજ સમાચાર આવી રહ્યા છે. જ્યાં દોસ્તો, એએમસીની જુનિયર ક્લર્કની પરીક્ષામાં મોટો હોબાળો થયો છે. સરખેજની શાળામાં પેપર ફૂટ્યું હોવાનો પરીક્ષાર્થીઓનો આક્ષેપ છે. એએમસીએ પેપર ફૂટ્યાની વાત નકારી છે. ચલો સમજીએ દોસ્તો સંપૂર્ણ વિગત. આ છે, તમે સ્ક્રીન પર જોઈ શકો, કુવૈસ પ્રાથમિક શાળા સરખેજની, જ્યાં પેપર ફૂટ્યું હોવાનો ઉમેદવારો દ્વારા હોબાળો કરવામાં આવી રહ્યો છે. દોસ્તો, અમદાવાદ મહાનગરપાલિકા સાતસો ને ચૌદ જુનિયર ક્લર્કની ભરતી માટે આજે અમદાવાદના ત્રણસોથી વધુ કેન્દ્રો પર પરીક્ષા યોજવામાં આવી હતી. શહેરના સરખેજ વિસ્તારમાં કુવેસ પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર કેટલાક પરીક્ષાર્થીઓએ પેપર ફૂટ્યું હોવાનો આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો છે. આ બાબત પર યુવાસીએ પણ ટ્વીટ કરી છે. જોવાનું છે દોસ્તો, આ વાત સાચી છે કે ખોટી? આની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. ફટાફટ આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લેવા વિનંતી.